અલ્યા પેલો રૂબલી પેલો રૂબલી આ પૈસા આવતો નહીં, ચારનો માગ માગ કરો તોય આ મારો ડોહો પાણી વાળી વાળીને થાકી જાય. અને આ પડી રહી જો ને, આ પડી રહી, આ દેજો ચોય કમાવા નહીં જતી ને. આ કાલે રખડવા જતી રહી તો આજ પાછી પડી રહી. આ બપોર ચડ્યા, ખબર પડે હા કશી? ઓય ઊભી થા ને, ઓય ઊભી થા, ઊભી થા, ઉઠ ઉઠ, પડી રહી તાર નહીં કશી ખબર ના પડે ને. મણ ભાર ખાઈ ખાઈને પડી જ રહ્યા ના ના.
બોલ બોલ, શું કરો?
આવો ચમ મારી જાય? હારો આવો કોઈ દન ના મારે ને આવો હોમો ચમ થયો? આ મોટા ભાઈ હોમો થયો?
જો જઈને આવ્યો? ભજીયા લાવ્યો મારા હાથર? ભજીયા ભજીયા લઈ આય જા.
અલે તું થોડા ભજન ભજ્જો કાઢ્યો હતો
ભજીયા લાવે તો ખમણ લઈ આય.
હારું. અલે તને કશું વર્જ્યું હે?
કશું નહીં વળજો, ચવાનું ખાવું, ચવાનું.
એટલે ભજ્જો માગો, ચવાણું માગો, શું આ બધું શું?
ભૂખ લાગી હે, લઈ આય ભજીયો, જા ભજીયો લઈ આય.
તું ખાધું નહીં?
નહીં ખાધું. મારા હાથે ભજીયા લઈ આય જા. બોલ વળવાનો પૂછ્યો હું. ચવાણું લાય નકર. ચવાણું લાય.
હારું, મને કશું વર્જ્યું એવું લાગે. મારો કોઈ દન મારો હમો નતો થતો ને આજ હમો થઈ ગયો.
ભજીયા લઈ આય ભજીયો.
હા, ભજ્જો માગો ને ચવાણું માગો ને.
પૂછ્યો થયો બરાબર મુ.
આ શું મોડી દઈજો? આ ડોહો હતો તો ખેતરમાં પાણી વાળા હા ને હવે કહેવાય ચમ જવું?
ભજીયા લઈને આવજે.
એક બાજુ પાણી વાળા હે, હવે પાણી બંધ કરે તાના મેળ પડે કરો. અને ભજ્જન ભજ્જા તો હું જવા દઈજો. લાય કંઈક તો કરવું જ પડશે. આ ડોહા બોહાને કહેવું પડશે કે હારું અને કશું વળગ્યું. ઉઠ ઉઠ બધા ઉઠ.
ભજીયા લઈને આવજે.
મારા હાથ આ અરે બાપા, ઓ બાપા, પેલો શું જાય રખડવા?
બોલો શું? અરે ક્યાં જાય તો રખડ્યો? શું થયું?
અલે ચાંદનો પડી રહ્યો ને પાહો મને
અલ્યા પણ હું હવારાનો હારા પોતવા પોણી વારો અને આવા રખડા બુતા આવતા રહીએ.
મને ધોલ એમ નહીં, મને ધોલ મારી જો. કાલ કાલે જો રખડવા ગયો તો આ જો આજકાલનો મને ધોલ મારી ગયો. નાનો નાનો માથી નાનો થઈને મને ધોલ મારી ગયો.
બોલાય.
અને પાહો મને શું કે ખબર?
હા,
ખમણ ખાવું મારે કે ભજીયા ખાવા કે.
અલ્યા કોઈ ભરજ્યું? હા,
અલે દઈ જાઓ, મને જ ખબર નહીં ને.
પણ મારા આના ના કહે ફરવા નીકળી જાય. હવે અમને શું કેવું? લે તો આપણે એમને જોઈએ તો ખરા શું માગે છે.
હેડો હેડો, તો આ તો માર જોડે બધું માગે ને યાર.
આ મારે પોણી, અલે પણ મારે પોણી વારવાનું છે. મારે ચાલો આ
મને તો લાગે કશું વર્જ્યું છે.
લેડો હેડો.
જા ઓને પણ ચાંદ આ જો, આ ચાંદ પડી રહ્યો જો. હે
અલ્યા પણ મને ના કહેતો હતો કે તું ફરવા ના જઈ ના જઈ, અને આ આ લોબા થઈને.
આ બસ રખડવાનો જ કશો કામ ધંધો જ નહીં હોય.
એટલે ટેણિયા, ઓ ટેણિયા, અરે ચો શું થયું આ?
હા જો હું જો હું જાગો જ છું.
અલ્યા પણ બુડા પાણી પાણી અલ્યા અલ્યા ઓય પાણી વાર વાર, અલ્યા પણ પાણી વાર વાર તો તું આ રખડવા જાવ છું
શું શું ભજ્જો લાય મારા હાથર, ભજ્જો લાય મારા હાથર,
આ આમ જ કરે. હા, આ ભજ્જા
બસ આવું ફરતો.
ભજ્જો લાય મારા
ભજ્જા માગ માગ કરે.
અલ્યા પણ ઓય
હાથર,
તું બાપા હમું ના થઈ રે. હમ બે બે
અલ્યા
ભજ્જો તો અહીંયા માર ભજ્જો, ભજ્જો તો અહીંયા ભજ્જો, મારો ભજ્જો.
અલ્યા બુડા
અલે ભાઈ બે બે.
હાર બેસ, હાલે હાલે તું બેસ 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 હાલે. હમણાં કોક કોઈ થયું? હા
જવાનું લાવો, જવાનું
હા ને
ચવાનું
જવાનું લાવો.
ઓને કશુંક વર ઓને કશુંક વર્જ્યું એવું લાગે ને, નહીં લાગતું?
ઓ મારા હાર એવું જ લાગે, એવું જ લાગે. આના માટે કઈ ઉપાય તો કરવો પડે, કરવો પડે.
હા
આ તો કોક મરજ્યું.
બાપા, એક વાત કહું?
બોલા,
ઓને કંઈક તો કરવું જ પડશે આપણે.
કરવું તો પડે જ.
એક વાત કહું?
હા બોલા.
આપણે કઠલાલમાં હોય એક તાંત્રિક, હવે નજીકમાં જ, આપણે નજીકમાં જ.
એમ તો બોલાવીએ આપણે, બોલાવીએ.
હા,
શું કે આ તો કરવું જ પડે, કાં તો આપણને મારી જાય એમ કરે.
હવે હું એમ તો કહું કે આ હારો કહું ન આ તો આપણે બેને ના બદલીએ તા.
આપણું તો માનતો જ નહીં, બસ બધા ખસવાનું ખાવું.
અને પાહો કહું, ઉડતો ચકલો પાડે એ તો.
હમ એમ
હા, એ તાંત્રિક ખતરનાક હ, ઉડતો ચકલો પાડે કો તો મરેલા મરદાન બેઠું કરે એવું હો.
તો બોલાવીએ આપણે, તો આપણે એને બોલાવીએ ને એને કમ્પ્લીટ કરાવી નાખીએ.
બાપા, આપણે તો જવું પડે.
બોલા.
આ જો તમને વિડીયો બતાવીએ.
એટલે તો લે આપણે તો બોલાવવા જઈએ.
હા જો હે ને. હા
શું કે બોલાવવું તો પડે જ.
બોલા, અહીં બો અહીં ના આવે એવો.
હા તો આપણે લેવા જઈએ, તો ગાડી લેવા જઈએ.
હા આપણે લેવા જઈએ, આપણે લેવા નહીં, આપણે તો જવું પડે.
એમ લેવડા તા
એને તો તા એની મઢી પર જવું પડે તા.
જઈએ જઈએ
અને એવો તો પેલા ઝારો હોય ને મોટો મોટો, હા ગુફા એમાં રહે
ગુંફા. મારા હાર આપણને બીક નહીં લાગે, પણ જવું તો પડશે જ.
તા. એટલે બીક તો લાગે, પણ આ તો જવું તો પડશે. આ આને કશું કરવું તો પડશે જ ને તા.
જો ને અમને અમને હાલે તો જોવા ના ના આપણે હાથે મજૂરી કરીને આ વાત બસ બિંદાથી ફર્યા કરે.
આ જો ને પડી રહી તારે શું લઈ જશી જમનું?
જાલી લઈ જઈએ, જાલી લઈ જઈએ.
હા, ભજીયા ખાવા જઈએ એમ કહીને જાણ લઈ જઈએ. હા
હા તો ગાડી ઘટ, અરે મસ્ત ગોટા મળે, ભજીયા ચવાણું બધું મળે.
હા, તમારે પા
લે કે તો ગાડી લે હેડો.
હા આ પાવડો મેલો હો અને હેડો આપણે, બરાબર?
હા અટનિયા લેડો ગોટા ભજીયા ખાવા જઈએ, ભજીયા.
એ ઓય હે હેર, ગોટા ખાવા જઈએ, ગોટા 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 ગોટા.
ચોગાડ ગોટા ખાવા, ચોગાડ ચોગાડ ચોગાડી
હેડ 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 હેડ.
ગોટા ખાવા જઈએ.
હા,
અરે મસ્ત મજા આવે,
ચોગાડ
આ ગોટાનું નામ દીધું કેવું?
મસ્ત.
ગોટા નહીં મળે ને તો દશા તમારી.
હા હા હા, અરે મળશે મળશે.
અરે શું મસ્ત,
હા હેડા ગોટા ખાવા, હેડા હેડા
હેડ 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 હેડ.
તમે ખાઈ ખાઈને જાશો. લેડો.
હેડા હેડા.
ઓમ ક્રીમ સ્વાહા, ઓમ ક્રીમ સ્વાહા, ઓમ ક્રીમ સ્વાહા.
ઓમ ક્લીમ મહાકાલી ઓમ કાલેશ્વર સ્વાહા. ઓમ ક્લીમ નીમ સ્વાહા.
જલ્દી હેડો જલ્દી.
અરે કેટલું નહીં લાગુ.
આ આઈ ગયો, આ દેખાય જો, આ દેખાય ને.
અલે જો લઈ જો તમે મારે ભજ્જોની હોટલ હજુ આવી
અરે
અલે ભજીયા
જ નહીં.
અરે
આઈ ગઈ, આઈ ગઈ.
ભજ્જોની હોટલ હજુ આવી જ નહીં તે.
હોટલમાં જઈએ નાસ્તો કરવા ગોટા ખા.
હા, આઈ ગઈ, આઈ ગઈ. આ નાસ્તો કરવા આવી હણો.
અરે આઈ આઈ ગયા આઈ ગયા, જો આ આ દેખાય જો
આ નાસ્તો બનાવો,
ઓમ ક્લીમ સ્વાહા.
એ જો
ઓમ ક્લીમ સ્વાહા.
આ ભજીયા બનાવો હે. હા ને.
જો બધા પારે.
આતાર બધું પાતાર બધું
હાય હાય ઠંડી લાગી,
અરે
આધાર બધું.
હાય હાય ઠંડી લાગી, હાય હાય ઠંડી
અરે બાપા, આવો તો ઠંડી લાગ. અલે અલે અલે
અરે
લાગી, અલે
અલે શેટો રે.
અરે સીટું બે સીટું બે.
ઠંડી લાગી, ઠંડી લાગે,
અરે અરે આ કોણ છે? કોને લઈને આવ્યા છે?
અરે ભાઈ આવા ગોટા ખાવા માંગે હે, ભજીયા ખાવા
અલે આ ઠંડી લાગી, ઠંડી લાગે,
ઓમ ક્લીમ સ્વાહા.
તે
હા ઠંડી લાગે,
હા,
અલે
લગાડો લગાડો, ઠંડી લાગે, લગાડો,
અરે ભાઈ, આ બસમાં થઈ જાય
અલે આ બધું
અલે લગાડો, ઠંડી લાગે, બહુ ઠંડી ચડી, ઠંડી લગાડો લગાડો, અલે લગાડો ને, ઠંડી લાગે, આમ તો કેવું લાગે,
બસમાં. અરે ભાઈ, તમે આ કોના હશું? હા, અરે અરે આ ભાઈ સમજાવો યાર.
આ ભાઈ કશું
અલે લગાડો લે, અલે
ઓય
કરજે કો.
લગાડો, જે ઠંડી લાગે,
હા
આ ભાઈ કશું કરજે.
અલે લગાડો લે, ઠંડી લાગે, અલે શું બે આ તું, અલે ઠંડી
હા, પણ એમ બિહારો, બાજુ બિહારો, બાજુ બસમાં થઈ જશે. હા
પણ આ જો આમ જ કરે.
લાગે, લગાડો લે, અરે અલે ઠંડી લાગે, લગાડો લે,
હા ઘેર. આ મહારાજ,
હા,
અલે લગાડો, ઠંડી લાગે,
મને કશું કરો. આ જો
એવું છે.
અલે
હવે હવે
તમે નીચે બે, હું કરું એનું.
લગાડો લે, હા
તા
ઓમ
ઠંડી લાગે,
આ અમે તો અમે તો
ક્રીમ સ્વાહા.
ઠંડી લાગે, લગાડો લે, ઠંડી ગયા લાગે,
ત્રાસી ગયા હો. અમે ત્રાસી ગયા બહુ વરી.
ઓ એવું,
તા
ઠંડી લાગે,
કંટ્રોલ કંટ્રોલમાં કરજો.
હા
ઠંડી લાગે.
બોલો, કેવું લાગ્યું આપણું?
અલ્યા
અલે આવો. એ ભાઈ,
અલ્યા મટી
થઈ ગયું.
તમારું નામ શું?
ગયો મટી ગયું.
હા, મટી ગયું નહીં?
હા જો જો હા ને
એ કાબુમ કર્યો, હજુ કામ તો બાકી હે.
કાબુ કરે. હા હા.
તમે કહ્યું ને કે ઘેરે આમ કરે. અલે ભલ ભલા મેં અહીં ગમે તેવું હોય, ચૂડેલ હોય, મંત્ર હોય, ગમે તેવું ના ના પેલું શું કહે ખબર હે ને, ગમે તેવું કંટ્રોલ કરું હું.
આ તો ભાઈબંધો હંગાત રખડવા પેધી હે, રખડવા પેધી હે ને રાતે રાતે બાર વાગે આવે.
અરે ભાઈ બંધ હોય કે
હા, બાર વાગે. આ રવિવારનો દિવસ હતો તે દર, અને આ બાર વાગે આવ્યો.
હા.
હા, આવો આવો.
અરે ભાઈ, હા સર, જો હું થોડી એક લિંક થો. ઓમ સ્વાહા, ઓમ મહાકાલેશ ભૈરવનાથ ઓમ સ્વાહા.
હું બાપા.
જો ભાઈ, ઓને છે ને ખાવા ભજીયો માગે છે ને, ભજીયો માગે, ખમણ, આ બધું માગે.
હા હા, ભજીયા માગે, ભજીયા, જલેબી, ખમણ. હા, ભૂત.
હમરા વાળો ભૂત. હા, હમરા વાળો
હા હા, ના માને તો હમણાં બિસ્ટોલ હાથર તો પાડી દેતો હતો.
બિસ્ટોલ.
હા, બિસ્ટોલ હાથર આવો પાડી દેતો હતો.
બિસ્ટોલ કોણ માગે ખબર હે તમને?
હા હા,
બિસ્ટોલ શું કોણ માગે? મહારાજ માગે.
મહારાજ માગે.
હા, એક એક મિનિટ. ઓમ મહાકાલેશ્વર. બરોબર, ફાઇનલ.
હા હા
હું હા આપણે ઉજ્જૈન ખરું ને, પાંચ વર્ષ ઉજ્જૈન ગમતો રૂપે આમ મસાને રહીને આવ્યો હું.
હા હા હા
એટલે ભલ ભલે ચૂડેલ હોય, ભૂત હોય, જંડ હોય, ખવીસ હોય, હું ગમે તે હોય ને વારું હું, બરોબર.
હા.
આવો પેલો કેસ આવ્યો મારા આવો.
બાપજી બાપજી, મટન નાખો અને મટન નાખો.
હા, અરે
આ અમે ત્રાસી ગયા. હા, આ બા કહું, અમે ત્રાસી ગયા. મારા બાપન બે ત્રાસી ગયા અમે.
આ કેટલા દિવસથી આ બધું? હ
અરે આ આ બે ત્રણ દિવસથી રવિવાર હતો ને, તો આ તો અમારે ચેડે થઈ લાગ્યો.
હા, એટલે જો તમારે ચિંતા કરવાની જરૂર નહીં, હું બેઠો છું.
હા હા
અલ્યા ભલ ભલા બહારથી મારા જોડે આવે ને, ભલ ભલા ચૂટકીમાં ઉડતો ચકલો પાડ દઉં હું. હા એ કઈ હા લા યુટ્યુબમાં આપણો સર્ચ મારો આવી જશે, બરોબર?
હા, તે અમે વાત આ યુટ્યુબમાં યુટ્યુબમાં જોયું તું, તમે તો ચકલો પાડો હો ને તે અમે, હા અમે આ આ જોઈને જ આયા બાપજી.
હા બાપજી એક મિનિટ,
હા
જો દોઢ થઈ ગયો.
હા
અરે સેવક, આપણું હથિયાર કાર.
હા
હા તો હમરા વાળું કહેવાય.
ઓ બાપજી, આ આ ધોકે નહીં, ધોકે નહીં મારશો, ધોકે નહીં કાઢશો?
હા અરે ભાઈ, આ હમરા વાળું ભૂત કહેવાય, ખબર?
હા હા
હા, એટલે હમરા વાળા ભૂત ને દોકાઈનું જોઈએ, એને પાછળથી આલે ને તો જે બહાર નીકળે
હા
આ તો બહુ જોરદાર તાંત્રિક.
એના.
આ તાંત્રિક તો બહુ જોરદાર કહેવાય
અરે કાકાને કે વધે ના બોલશો ને ખબર તમને,
હા હા, ના બોલશો ના બોલશો બાપા, ના
એમ. હા હા,
કાકાને સમજાય દો યાર.
બોલશો. હા હા
આ મેલી વિદ્યા કહેવાય. જો ભાઈ, આ જે મારી વિદ્યા ચાલુ હોય ને, વચ્ચે કોઈ બોલતા ના.
હા હા હા
જો એના જો વચ્ચે બોલશે, તમે હોય કે ગમે તે મારો આ સેવક હોય, વચ્ચે બોલાય નહીં, બરોબર?
હા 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 હા,
આ તો એના મંત્ર હું જોવાનું હું, બરોબર? જે વચ્ચે બોલશે ને, જો કદાચ એના મેં પી ગયું અને તમે વચ્ચે બોલો તો તમારા ઘૂસી જાય. હા ઘૂસી જાય, પણ કહેતા ના.
બોલતા નહીં વચ્ચે, વચ્ચે ના બોલતા, કાઢવા જ દે એમને.
હા હા, મારા જેવો કઈ તમને સેવા મળે નહીં.
એ વાત તો સાચી હો.
આ હું ગમે તે હો,
હા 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 બાપજી કાઢો કા,
બરોબર?
પણ આવું હું કા નાક નાક કરો, હદુ હાડો કાર કાર કરો.
અરે એ ભાઈ અરે ભાઈ આ તો મારી વિદ્યા છે.
હા
હા આ જો, આ અડધીનો બાવટાનો લોટ બધો હ
તમે તો દુહાડો દુહાડા કઈ નાખે યાર.
ભાઈ, અમારે તો ધૂની જો યાર. હા એ ભાઈને અહીં બિહારો, જગ્યા ઉપર બિહારો તમે.
મારે બે હાર બાબા લાવો ને, આઈકન લાઈકન લાવો ને બાપા.
તમે તમે આવો, મારું ચાલુ નહીં રહ્યા.
ના ના, હવે તો કશું નહીં કરું.
જાઓ ભાઈ, ઊભા થાઓ. ઓ સેવક, આપણે ઊભા થાઓ. અમારો સેવક બી બેઠો હો. આ તો સેવકનું મારે કામ કરવું પડે. બેસારો. હા અવરી પૂન, અવરી પૂન. ના ના, એક પટ પટેલ લે પારો, પેલો પટેલ લે.
અમન ના પટેલ લે.
આ તો ભાઈ હમરા વાળું ભૂત. બસ. ઓ
હમ, હમણાં આડો કાઢવાનો.
પાસા રહેજો, બે બે ફૂટ પાસા.
હા હા
આ તો હમરા વાળું ભૂત કાઢવાનો. અને હું કહું એટલે આવી જજો. હા કદાચ અને વચ્ચે બોલતા ના.
હા હા બાપજી, પાછળ તપા પછી નીકળ્યા
અરે ભાઈ તને ના પાડી હતી ને, આ મારો અત્યારે મંત્ર ચાલુ હ. અરે અગ્નિ હ ને, અગ્નિ અત્યારે મારી ઘૂસ, આ તો હમરા વાળું ભૂત અગાથી ઘૂસી પાછળથી કાઢવાનું.
એમ એમ
આ આ ભારે વિદ્યા એટલે થોડું શેક આલવો પડે.
પાછળ તપા પછી નીકળે હે ને.
હા પાછળથી પણ.
હા
સેવક તૈયાર રહેજે, કદાચ નેકડી હમણાં આ ઘૂસી ના જાય, ધ્યાન રાખજો ભાઈ, બોલતા ના વચ્ચે.
હા,
હા હા, નહીં બોલે.
હા
વચ્ચે કોઈ બોલતા નહીં કે તમને ઘૂસી જશે.
અરે ભાઈ ઊંધો પારો યાર.
એટલે ભાઈ તમે અમને બોલવા ના પાડી યાર બાપજી.
અરે આ ભાઈને ઊંધો પારો, સેવક ઊંધો પારો. હા પકડજો.
પાડી દીધે હું તો.
હા
બાપજી ધીમે રહીને હા, મણકા મણકા ખસી ના જાય મારા ભાઈને પાહો.
હા, એક કામ કર, તું આ ભાઈને ઘેર લઈને જતો રે. તાર ભૂત કાઢવાનો કે પછી મનકા
ભૂત કાઢવાનો બાપજી એવું નહીં, અકરાઈ નહીં જવાનું. આ તો કહું એમ કે તમે આ ધોકેડા વાતે કાઢો એટલે આ આ તો મેં નવ બાર્યું કે ધોકેડા વાતે તો પેલા લુગડો ધો, પણ
ભાઈ એક રૂપિયો નહીં લે, આ સેવાનું કામ હ. આ આ
અલ્યા ભાઈ તું કરવા
આ તો તમે તો આ
આ
દે ને, હું હું
તો
આ હા ને, આ આ ઉજ્જૈનથી આ વિદ્યાવાળું હોય, દોકઈનું ના કહેતા ભાઈ.
કરવા દે, આ હેરાન થઈ ગયા.
ભૂલથી તો કોઈ ના કરે. આ સુટીમાં હાથમાં આવી જશે ને તો યા સાઈડ સાઈડ ફરી વળશે ઓટોમેટિક.
હાર કાઢો કાઢો.
હા સેવક તૈયાર છે? હા હા, જોજો હો, નેકર છે હવે. હા, દેખાય નહીં. હા, વારું
અલે ધીમે
નેકર્યો નેકર્યો. જો બોલતો થયો, બોલતો થયો. પલટી પલટી સેવક પકડ, પલટી પલટી.
તો તમે ત્યારે મકોડા ભાગી જશે એવું કરશે, પાછા પાડા પાછા આ પસવાડું તૂટી જશે યાર.
ઓમ રીમ. અરે વચ્ચે તમે ના નહીં પાડી બોલવાની યાર, વચ્ચે નહીં બોલવાનું. મારો મંત્ર બોલી જાય તો હવે ડબલ ઘૂસ મારી દેશે, કદાચ તમારામાં આવી જશે, પછી કહેવાનું કે તાંત્રિકે ખોટું કર્યું. ઓમ લીમ નમ સ્વાહા, ઓમ લીમ સ્વાહા.
ઓ મારા તૂટી જશે.
ભાઈ હમણાં વાળો ભૂત એને ના નીકળે.
મટી ગયો મટી ગયો મટી ગયો.
જો ભાઈ પકડ પકડ, પલટી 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 પલટી.
અરે
બસ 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 મટી ગયું.
સેવક, હા ભૂત આ તો હમણાં.
ઓ બાપા રે, બહુ વાગે,
ઓ બાપજી ના
હા બોલ્યો બોલ્યો
બહુ વાગે,
મારશો ના મારશો
બોલ્યો.
બહુ વાગે, બહુ વાગે,
ના મારશો બહુ.
અરે ભાઈ તમને, અરે શાંતિ
અરે બહુ વાગે,
અલે નેકળી
રાખો.
બહુ વાગે, બહુ
બાપજી, નેકળી ગયું નેકળી ગયું
અરે ભૂત બોલો, ભૂત
વાગે, બહુ
નેકળી ગયું બાપુ. આ તો
પલટી પલટી.
બહુ વાગે,
આ તો બોલ જ નહીં.
ના ના ભૂત કાઢી આલું.
બહુ વાગે, બહુ
ના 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 ના
ના ના ના.
વાગે,
હેડો બાપા હેડો, નકર મારી મારી
અરે ઓ, અરે સેવક પકડ.
બહુ બહુ વાગે, બહુ વાગે.
મારી મારી સોડે વખત નાખશે.
અરે હમણાં, અરે અરે ભાઈ, અરે સમજો ને યાર, આ હમણાં વાળું ભૂત બોલ્યો.
હેડો હેડો હેડો. નહીં આમાં નહીં કરાવો, આમાં નહીં કરાવો. અમે આજે શું મટી ગયું મટી ગયું.
મટી ગયો.
હા જોયું ને, આ તાંત્રિક કહેવાય, ભલભલાનું ભૂત કાઢે, હમણાં વાળું ઠોકી ઠોકીને કાઢ્યું ભૂત. જાયા લેહડો, આપણું કામ લાગી. જોયું તમને કઈ ભૂત હમણાં વાળો વર્ગ્યો હોય ને મારી માની સોગન, તો આ તાંત્રિક જોડે આવી જવું. હું કેવું જસભાઈ, ભલભલા ઠોકીને કાઢ્યા.
બરાબર.
આ સ્પેશિયલ જંડ આ હમણાં વાળો કાઢવા રાખ્યો, અને તમારે વર્ગ્યો ને તો આવજો. જય માતાજી.